અને આગળ વાત કરીએ ભારતીય શેર માર્કેટની. એવું શેર માર્કેટ કે છેલ્લા 2 વર્ષથી, એટલે 2024માં એણે કંઈ એવું અદ્ભુત રિટર્ન આપ્યું નથી. 2020થી એનું પડવું ને ચડવું ને પડવું એટલું બધું શરૂ થયું છે કે છેલ્લા એક વર્ષથી માર્કેટના દરેક નિષ્ણાંતો માર્કેટ જ્યારે ધડામ દઈને પડે ત્યારે એવું કહે છે કે એણે કરેક્શન કર્યું છે. એટલે આજે વધુ એક એવું કથિત કરેક્શન સામે આવ્યું કે જેમાં સેન્સેક્સ 1258 પોઈન્ટ તૂટ્યો, નિફ્ટી 388.70 પોઈન્ટ તૂટ્યો, 1.62%નું નિફ્ટીમાં, 1.59%નું સેન્સેક્સમાં નુકસાન છે. અને આટલા નુકસાનની સાથે જેટલું વધારે તમારું રોકાણ એટલું વધારે નુકસાન તમને તમારા પોર્ટફોલિયોમાં દેખાતું હશે. કારણો શું છે એના? બહુ જ સરળતાથી એક ઝટકે એવું કહી દેવું કે એચએમપીવીના કારણે આ થયું છે, તો આ માત્ર એચએમપીવીના કારણે કેવી રીતે હોઈ શકે? કેમ કે HMPV નામનો જે વાયરસ છે એ તો અસ્તિત્વમાં છે પહેલેથી. આરોગ્ય વિભાગ પોતાની એડવાઇઝરીમાં, આરોગ્ય મંત્રી પોતાની પત્રકાર પરિષદમાં ચારે બાજુ સર્જાયેલા વાતાવરણમાં એવું સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે HMPV એ 2001માં પણ ભારતમાં હતો જ. આ વાયરસ નવો નથી, આ વાયરસ ફેટલ પણ નથી. મતલબ આ વાયરસ થયો કોવિડની જેમ, આની કોઈ દવા નથી ને હવે તમે મરી જશો એ પ્રકારની પરિસ્થિતિ નથી. એચએમપીવીના પ્રાથમિક લક્ષણો શું છે એના વિશે થોડી HMPV વિશે વાત કર્યા પછી માર્કેટની વાત કરીએ. HMPV એનું ફૂલ ફોર્મ છે human metapneumovirus. HMPV, V stands for virus. આપણે એને ભૂલથી HMPV virus કહેતા હોઈએ છીએ. એચએમપીવીના લક્ષણોમાં સામાન્ય શરદી થાય કે ગળું ખરાબ થાય ત્યારે જે પ્રકારના લક્ષણો જોવા મળે એ બધા જ લક્ષણ એચએમપીવીમાં જોવા મળે છે. બસ ખાલી 10 દિવસ કે 15 દિવસ થાય ને એ મટે નહીં તો ટેસ્ટ કરાવો એ પ્રકારની પરિસ્થિતિ છે. આરોગ્ય મંત્રીએ કહ્યું છે કે દરેક હોસ્પિટલમાં વ્યવસ્થા ઊભી કરીશું, તમે ટેસ્ટ કરી શકો એની. કર્ણાટકમાં 2 કેસ સામે આવ્યા પછી અમદાવાદમાં 2 મહિનાના બાળકમાં HMPV detect થયો છે, વાયરસ સામે આવ્યો છે. ડોક્ટરનું કહેવું છે કે આ વાયરસને ચીન સાથે જ જોડાણ એનું કરવું કે કનેક્ટ કરવું એ જરૂરી નથી, પણ લગભગ 15 દિવસ પહેલા એ સમાચાર હતા કે ચીનમાં લોકડાઉન જેવી પરિસ્થિતિ છે, ઇમરજન્સી જાહેર કરી દેવામાં આવી છે અને ચારેય બાજુ HMPV છે. બધી બીમારીઓ ચીનમાં જ કેમ આવે છે એ સવાલ છે. એટલે ચીનનું ખાનપાન ને લાઇફસ્ટાઇલ તો જવાબદાર છે, એ પહેલેથી જ એવા હતા, પણ ચીનમાં વસ્તી ગીચતા વધારે છે, બહુ જ બધા માણસો છે. શહેરમાં રહેતા માણસો બહુ જ એકબીજાની અડી અડીને એટલા ગીચ પરિસ્થિતિમાં રહેતા હોય છે અને ઉપરથી ખાનપાન જેવી બાકીની બધી લાઇફસ્ટાઇલની આદતો અસર કરે ત્યારે સ્વાભાવિક રીતે જ સંક્રમણ ફેલાય. એટલે ચીનમાં જો કોઈ એક બીમારી આવે તો એ જલ્દી ફેલાઈ જતી હોય છે. ચીનમાં જો તમે કોરિયન ડ્રામા કે ચાઇનીઝ ફિલ્મ જોયા પછી જ એવું જજ કરી દો છો કે બધાની લાઇફસ્ટાઇલ આવી હશે, તો એ વાત એટલે ખોટી છે, કેમ કે ચીનમાં પણ બહુ મોટી ગેપ છે જે ભારતમાં જોવા મળે છે કે અમીર માણસોની પાસે ખૂબ બધી સુખ સુવિધાઓ, સાધન સંપન્ન વ્યવસ્થાઓ છે. એવું કહેવાય છે કે ત્યાં કમ્યુનિસ્ટ શાસન રહ્યું છે ને ત્યાં આ પ્રકારની વ્યવસ્થાઓ છે. આર્થિક સમાનતા અને આદર્શવાદ એ માત્ર નરી કલ્પનાઓ છે, એવું વાસ્તવિકતામાં હોતું નથી, ક્યાંય નથી હોતું, એ શક્ય પણ નથી હોતું. તમે એ તરફનો પ્રયાસ કરી શકો, તમે પ્રયત્ન કરી શકો એ અંતર ઓછું કરવાનો, પણ એ અંતર હોય જ નહીં એ શક્ય નથી. ચીનમાં એ ખાઈ બહુ મોટી છે, જેમ ભારતમાં એ ખાસી મોટી છે.
એટલે ગીચતામાં રહેતા માણસો, એક માણસ બીમાર પડે, બીજા 10 માણસો સરળતાથી સંક્રમિત થતા હોય છે. HMPVમાં પણ એવું જ છે. તમે છીંક ખાધી, આમ હાથ છીંક કરીને છીંક ખાધી ને પછી એનાથી કોઈની સાથે હાથ મિલાવ્યો, અહીંયા અડ્યા, અહીંયા અડ્યા, કોઈ પણ જગ્યાએ અડ્યા, વાયરસ ફેલાઈ જશે. ઘરમાં એકને શરદી થાય એટલે બાકીના બધાને શરદી થવી નક્કી હોય છે. ઘરમાં એક માણસ બીમાર થાય એટલે બાળકને બચાવવાના તમે ગમે તેટલા પ્રયત્નો કરો, તમારે બહુ ધ્યાન રાખવું પડે છે. તમને આંખો આવે ત્યારે તમે ચશ્મા પહેરો અને કોઈ વસ્તુ અડવાનો ન પ્રયત્ન કરો, એકદમ ધ્યાન રાખો તો જ તમારી સાથેના માણસો એનાથી બચી શકતા હોય છે. બસ એ જ રીતે આ ચેપી રોગ છે અને ચેપી રોગ હંમેશા ખતરનાક હોય છે. ચેપી રોગ તમને અસર ન કરે પણ એ જ વાયરસ તમારા દાદીની અંદર જાય તો એ દાદી પર ખરાબ અસર કરી શકે, કેમ કે એમની રોગ પ્રતિકારક શક્તિ એટલી વધારે નથી હોતી. જો કે હવે ઉલટું છે, 15 વર્ષના છોકરામાં પણ કાં તો રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે અને દાદીમાં વધારે હોય છે, લાઇફસ્ટાઇલ અગેન. તો આ બધાની પરિસ્થિતિની વચ્ચે ભારત માટે જોખમ છે, પણ એ જોખમ 3 કેસમાં એટલું મોટું તો નથી કે માર્કેટ આટલું ક્રેશ થાય. અને એટલે જ એના માટે ઘણા બધા પરિબળો છે કે જે સીધી રીતે કોઈ જ કારણ નથી દેખાતું અને છતાં એ પરિબળો શોધાઈ રહ્યા છે. એક્સપર્ટ્સે જે આપ્યા ડેટા, એમાં સૌથી પહેલા કોમન કન્ક્લુઝન બધાએ HMPVને શું કામ? તો કે એ વાસ્તવિક સમસ્યા નથી પણ એ સંભવિત સમસ્યા છે ને એમાંય ચીન જેવો શબ્દ આવે એટલે બધાને એવું લાગે છે કે માર્કેટ ક્રેશ થઈ જશે, કોરોના જેવી પરિસ્થિતિ થશે, માર્કેટમાં બધું ડૂબી જશે અને એ વખતે કોઈની પાસે પૈસા નહીં હોય કે એ ડૂબેલા માર્કેટમાં રોકાણ કરી શકે. માર્કેટનો સરળ એક નિયમ છે કે જ્યારે ક્રેશ થાય માર્કેટ ત્યારે રોકાણ કરો અને ત્યારે તમે રોકાણ કરશો તો માર્કેટ જેવું પોતાને રિકવર કરશે એટલે તમને એનું રિટર્ન મળશે. પણ માર્કેટ ક્રેશ શું કામ થાય? કેમ કે લોકો પાસે પૈસા નથી હોતા, પૈસા કાઢે છે બધા. તો એવા સમયમાં કેટલા લોકો કે રોકાણ કરી શકવાના? આ એક સિમ્પલ વાત છે જે શેર માર્કેટને લાગુ પડે છે. HMPV માટે એવું કહેવાય છે કે ટેકનિકલ કે ફંડામેન્ટલ કોઈ જ કારણ નથી, એની પાછળનું પણ સેન્ટિમેન્ટલ અસર છે જેને કારણે માર્કેટ ક્રેશ થયું છે. બીજું કારણ છે જે સૌથી મહત્વનું છે ને એ છે FIIનું રજા પરથી આવવું. FII શું છે? તો ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર છે. આ એવા લોકો છે, એવા રોકાણકારો છે કે જે ભારતના નથી, ભારતમાં એમની કંપની નથી, પણ એ લોકો રોકાણ કરતા હોય છે. એ લોકો રજા પર હતા, વીકેન્ડ્સ, હોલિડેઝ, નવું વર્ષ આવી રહ્યું હતું એટલે બાકીના દેશોમાં છેક સુધી રજાઓ હતી. એના પછી આપણા સેટરડે સન્ડેઝ એટલે કે વીકેન્ડ આવ્યો અને એના પછી સોમવારે માર્કેટ ખુલ્યું અને ખુલતાની સાથે ખબર પડી કે FIIએ મોટી સંખ્યામાં પોતાના શેર્સ વેચી કાઢ્યા છે. જ્યારે ખૂબ મોટી સંખ્યામાં કોઈ પણ પોતાના શેર્સ વેચે ત્યારે માર્કેટનું પડવું એ સ્વાભાવિક છે. બેંકની અપડેટ સામે આવી, બેંક સારી પરિસ્થિતિમાં નથી, એના કારણે બેંક નિફ્ટી પણ તૂટ્યો અને કરન્સીની નબળાઈ. ભારતીય રૂપિયો 85 રૂપિયા 63 પૈસાએ પહોંચી ગયો છે. ભારતીય રૂપિયાનું સતત પડવું અને આટલી હદ સુધી નબળાઈ થવી અને નિર્મલા સીતારામનનું એવું કહેવું કે ભારતનો રૂપિયો નથી પડી રહ્યો, અમેરિકાનો ડોલર વધી રહ્યો છે. તમે જે પણ માની શકો એ, તમે ગ્લાસ અડધો ભરેલો છે અને અડધો ખાલી છે, સવાલ પરસેપ્શનનો નથી, સ્થિતિ સ્પષ્ટ છે. 85 રૂપિયા અને 63 પૈસાએ પહોંચેલો રૂપિયો ગમે ત્યારે 86 પર પહોંચી જશે અને જે ઓલ ટાઈમ લો હશે. એટલે આવી પરિસ્થિતિમાં ભારત કેવી રીતે રિકવર કરશે પોતાના અર્થતંત્રને એ બહુ મોટો પ્રશ્ન છે. શેર માર્કેટ તૂટ્યું છે, આવતીકાલે રિકવર થશે કે કેમ એ ખબર નથી. તમારા બધાના પૈસા બચેલા રહે એવી અપેક્ષા સાથે.
આરોગ્ય મંત્રીને સાંભળીએ, જેમણે HMPV પર પ્રતિક્રિયા આપી છે.
આની અંદર લક્ષણો પ્રમાણે એ દર્દીની સારવાર થતી હતી. કોવિડમાં જે પ્રોટોકોલ હતો એ જ પ્રોટોકોલથી આની સારવાર થતી હોય છે. શરદી થવી, તાવ આવવો, ઉધરસ થવી, ગળામાં દુખાવો થવો વગેરે જે કોમન લક્ષણો છે, એટલે લક્ષણો પ્રમાણેની ટ્રીટમેન્ટ આમાં કરવાની રહે છે. આમાં જે ટેસ્ટ કરવાનો છે, ટેસ્ટ માટેની કીટો પણ આપણે હવે એ વ્યવસ્થા કરવા તરફ છીએ અને લગભગ 2-3 દિવસમાં દરેક હોસ્પિટલમાં આ કીટો ટેસ્ટિંગ. કેમ કે કોવિડ આપણે જોઈ ચૂક્યા. અને હું તો એવું માનું છું કે અત્યારે આપના દ્વારા આ સમાચાર, સરકાર બિલકુલ જાગૃત છે, કેન્દ્ર સરકાર પણ જાગૃત છે, આદરણીય નડ્ડાજીએ પણ આના ઉપર વ્યક્તિગત રીતે ધ્યાન આપી રહ્યા છે, ડિપાર્ટમેન્ટ પણ આપી રહ્યું છે અને આપણી જે ભારતની સંસ્થાઓ છે એ પણ આના ઉપર બહુ વિશેષ ફોકસ કરી રહ્યું છે. એટલે લોકોમાં પેનિક ના થાય એ પણ જરૂરી છે, કારણ કે આ ન્યૂઝ વારંવાર ચાલે તો પેનિક ઊભું થતું હોય. મારી આપ સૌને વિનંતી છે કે જેવી કંઈક ગંભીર પરિસ્થિતિ લાગશે તો તરત જ ગુજરાતની પ્રજાને જાણ કરી do and don'ts કદાચ અમે આજે જાહેર કરી દઈશું શું કરવું જોઈએ. શરદી થઈ હોય, ઉધરસ હોય તો જાહેરમાં એ છીંક નહીં, કોઈને હાથ ધોવા વગેરે વગેરે જે પહેલાંના હતા એ જ ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ આપણા સૌનો છે, ગંદુ ન કરીએ વાતાવરણને, ગંદો ન કરીએ આપણો રોડ અને કચરો રસ્તા પર ન ફેંકીએ. નમસ્કાર.